હેલો દોસ્તો, જય આદિવાસી, જય જોહાર બધાને. તો દોસ્તો, તમે પહેલાં આ ભોસડીનાનો વીડિયો જોવો, જે આપણા આદિવાસી વિશે પાછો ગાળો બોલવા માંડે છે, વનરાજ ઠાકોર કરીને છે. તો તમે વીડિયો જોવો અને પૂજા મંડલોની પણ કેવી શેરતી થઈ છે. ફોટો પડાવવા, સેલ્ફી જ્યારે પડાવવા ભંગુરિયામાં ભેગા થયા ત્યારે જોઈ શકો છો તમે આ વિડીયોમાં. કમેન્ટ કરીને જરૂરથી બતાવજો તમારી રાય શું છે.
કા તારી મને લંડે ઘાલું આદિવાસી. તમે એમ કહો કે વનરાજ ઠાકોરનો વિડીયો નહીં આવે, ઈકીના કાયદેસર વિડીયો હશે ને તમારી બેનાને ઊભી રાખીને ચોદવી છે. બાકી તમે જે વિરોધ કર્યો છે ને અમારી સમાજ ઉપર અને તમે જે ગાળું બોલી રહ્યા છો ને, તમે જે રોસ્ટ વિડીયો બનાવો છે ને, એને વિડીયો તમારી મને ભોસમાં પાસા કોવી દેવા. હે, સમજાયું ને? બાકી કોણ બોલે ખબર છે? કચ્છ વાગડનો વનરાજ કોલી બોલે હો.
વાગડ વાગડ.
नमस्कार दोस्तों, दोस्तों आप सभी लोग फेमस देख रहे हैं, मेरे पीछे जो है पूजा मंडल जो आदिवासी एरिया में जो काफी फेमस है। या दोस्तों आप सभी देख सकते हो, आप सभी को इस मेला में घूम के कैसा लग रहा है?